આરતી રોજ ઉતરતી એ ભોળા તારી, એ દેવા તારી.
તો મહાદેવ, અત્યારે જો આપણે જે ઘેલા સોમનાથ મહાદેવ તરવાલના ઘા છે તે આજે પણ જે શિવલિંગ છે તેની અંદર જે આવેલા છે. તો આગળ મેં તમને મિત્રો વિડીયોમાં વાત કરી કે જે ઘેલા સોમનાથ મંદિરે જે ઘણું બધું નવું બની ગયું છે, તો તે જ હું તમને જોવા માટે લઈ જાઉં છું. જે હેલો યુટ્યુબ ફેમિલી, હર હર મહાદેવ. તો અત્યારે તમે મારી પાછળ જે દરવાજો તમે જોઈ રહ્યા છો, એટલે તમને ખબર તો પડી જ ગઈ હશે કે અત્યારે આપણે કઈ સ્થળ ઉપર આવ્યા છીએ. તો અત્યારે આપણે જે ઘેલા સોમનાથ મહાદેવનું મંદિર છે ત્યાં આપણે અત્યારે દર્શન કરવા માટે આવ્યા છીએ. તો ચાલો તમને પણ હું જય મહાદેવના દર્શન કરાવું, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. તો ફાઇનલી અત્યારે તમે જોઈ રહ્યા છો જે મહાદેવનું મંદિર છે ત્યાં આપણે અત્યારે જે આવી ગયા છીએ. તમે જોઈ જ રહ્યા છો મારી પાછળ જે તમને અહીંયા મંદિર જે ઘેલા સોમનાથ મહાદેવનું મંદિર છે તમને દર્શન થઈ રહ્યા છે. તો ત્યાં જ આપણે અત્યારે મંદિરે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. તો ચાલો હું તમને જે મહાદેવની દર્શન નજીકથી કરાવું. તો આ મંદિર ક્યાં આવેલું છે તેની હું તમને વાત કરું તો આ મંદિર રાજકોટ જિલ્લાના જે જસદણ તાલુકો છે ત્યાંથી થોડા કિલોમીટર દૂર જે ઘેલા સોમનાથ મહાદેવનું મંદિર જે ઘેલો નદી છે તેને કાંઠે આવેલું છે. તો ચાલો આપણે હવે મહાદેવના દર્શન કરવા માટે મંદિરે જઈએ. અને આજે ખૂબ જ જે લોકોનું ટ્રાફિક એમ કહેવાય કે સામાન્ય ટ્રાફિક છે, એટલા માટે આપણે મહાદેવના દર્શન પણ તમને હું વિડીયો દ્વારા ઘરે બેઠા કરાવીશ. તો તમને દર્શન થાય એટલે કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે હવે મહાદેવના દર્શન કરી લઈએ અને તમને પણ દર્શન કરાવું.
તો મહાદેવ અત્યારે જો આપણે જે ઘેલા સોમનાથ મહાદેવ જે જ્યોતિર્લિંગમાંથી બાર જ્યોતિર્લિંગમાંથી એક કહી શકાય, કારણ કે જે સોમનાથ પાટણ તરીકે જે મંદિર જ્યાં મહાદેવની જે બાર જ્યોતિર્લિંગમાંથી જે શિવલિંગ આવેલી છે તે જ શિવલિંગ એમ કહેવામાં આવે છે કે અહીંયા જે ઘેલા સોમનાથ મંદિર છે ત્યાં આવેલી છે. અને આ મંદિરમાં આજે પણ જે એમ કહેવાય કે જે તરવાલના ઘા છે તે આજે પણ જે શિવલિંગ છે તેની અંદર જે આવેલા છે. તો તેની સાથે જ આ મંદિરનો ઇતિહાસ જોડાયેલો છે અને મહાદેવની જે લિંગ છે તેની જ સામે જે સામે ડુંગર ઉપર તમને વિડીયોમાં પણ દેખાઈ રહ્યું છે જે મિનળ દેવી છે તે બિરાજે છે અને જે મહાદેવની આરતી થાય છે તેની સાથે જે મિનળ દેવી છે તેની આરતી અહીંયા થાય છે. તો તેની સાથે ઇતિહાસ જોડાયેલો છે, તેની હું તમને આગળ વાત કરું. તો અહીંયા સામે તમને જે મિનળ દેવીનું મંદિર છે તે તમને દેખાઈ રહ્યું છે. તો જે અહીંયા મહાદેવની જે શિવલિંગની જે પૂજા થાય છે, જે આરતી થાય છે, ત્યારે જે આ દિશામાં જે મિનળ દેવીને છે તેને પણ જે આરતી તે જ સમયે કરવામાં આવે છે, તેની સાથે જ ઇતિહાસ અહીંનો જોડાયેલો છે. તો આવો કંઈક જે ઘેલા સોમનાથ મંદિરનો જે નજારો છે તે તમે જોઈ રહ્યા છો. જે ફરતી બાજુ ખૂબ જ સુંદર નજારો તમને દેખાઈ રહ્યો હશે અને શ્રાવણ મહિનામાં તો અહીંયા જે લોકોનું જે માનવ મેરામણ છે તે ખૂબ જ દર્શન કરવા માટે દૂર દૂરથી આવતા હોય છે. શ્રાવણ મહિનામાં તો અહીંયા લોકોની ખૂબ જ ભીડ હોય છે અને ખૂબ જ મોટો અહીંયા મેળો પણ ભરાય છે. તો તમે પણ અહીંયા જે દર્શન કરી રહ્યા છો, જોઈ રહ્યા છો, આવો કંઈક જે મંદિરનો નજારો છે તે ફરતી બાજુ દેખાઈ રહ્યો હશે. તો અત્યારે ફાઇનલી આપણે મહાદેવના દર્શન કરી લીધા છે અને હવે હું તમને જે મિનળદેવનું મંદિર છે તે તમને હું બતાવું. અને જે શ્રાવણ મહિનો આવી રહ્યો છે એટલે અહીંયા જે મંદિરમાં જે મેળાની કેવી તૈયારી થઈ રહી છે તે પણ હું તમને બતાવું, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. તો મંદિરની બાજુમાં જે તમે મારી પાછળ જોઈ રહ્યા છો, અહીંયા તમને લખેલું પણ દેખાઈ રહ્યું છે, હું તમને બતાવું, શહીદ સ્મારક. એટલે કે જે અહીંયા જે આ મહાદેવની શિવલિંગ આવેલી છે તેની માટે આ આ જગ્યા ઉપર જે ખૂબ જ એમ કહેવાય કે મોટું યુદ્ધ થયું હતું, તો જે યુદ્ધમાં જે શહીદ થયા હતા તો તેની જે ખાંભિયું છે તે અહીંયા સ્મારક જે રાખવામાં આવેલા છે. તો તે હું તમને બતાવું. જે ઘેલા સોમનાથ મંદિરે દર્શન કરવા માટે તો ઘણા બધા જે લોકો આવ્યા હશે, પણ આ વાતની ખબર નહીં હોય અને દર્શન પણ કોઈ દી નહીં કર્યા હોય. તો જે મંદિરનો ગેટ છે તમને દેખાઈ રહ્યો છે સામે, જે મંદિરનો ગેટ છે મારી પાછળ, તેની જે સાઈડમાં બાજુમાં જે આપણે જે દર્શન કરવા માટે જાવી ત્યારે રસ્તામાં જે અહીંયા શહીદ સ્મારક છે તે લખેલું આવે અને આ જે જગ્યા છે તમે જોઈ રહ્યા છો, અહીંયા જે ખાંભી છે તે રાખવામાં આવી છે. જે તે સમયમાં જે યુદ્ધ થયું હતું તેમાં જે આ બધા જે મહાન આત્માઓ છે તે જે વીરગતિને પામ્યા હતા, શહીદ થયા હતા. અને આનો જે ઇતિહાસ છે તે ખૂબ જ મોટો ઇતિહાસ જોડાયેલો છે. તો તેને હું તમને ટૂંકમાં વાત કરું તો જ્યાં મહાદેવનું મંદિર છે તે જ્યાં મહાદેવની શિવલિંગ જે અહીંયા લાવવાવાળા જે મેન વ્યક્તિ હોય તો તે છે મીનળ દેવી. તેની સામે તમને મેં આગળ વાત કરી કે ડુંગર ઉપર જે મંદિર આવેલું છે, તો મીનળ દેવીએ અહીંયા જે આ મહાદેવની જે શિવલિંગ છે તે સોમનાથ જે પ્રભાસ પાટણ તરીકે જે ઓળખાય છે, જે સમુદ્રની કાંઠે આવેલું છે, ત્યાંથી જે આ શિવલિંગ છે તે અહીંયા લાવ્યા હતા તેવું ઇતિહાસમાં કહેવામાં આવે છે કે જે સમયે જે અહીંયા યુદ્ધ થયું હતું તે સમયે જે આ શિવલિંગ છે તેની ઉપર જે તલવારોના ઘા થયા હતા, શિવલિંગમાંથી ભમરાઓ છે ખૂબ જ વિશાળ પ્રમાણમાં નીકળ્યા હતા અને જે શિવલિંગને તોડવા માટે જે સેના આવી હતી તેને જે ભમરાઓ દ્વારા જે ડંખ મારવામાં આવ્યા હતા અને જે સેનાને છે તે રોકવામાં આવી હતી. તો આવો કંઈક અહીંયા જે મંદિરનો ઇતિહાસ છે તે ટૂંકમાં તમને વાત કરી. અને જે આ મંદિરમાં ખૂબ જ મહત્વનો ભાગ ભજવે તે મીનળ દેવીનું મંદિર છે, તે નવું મંદિરનું નિર્માણ કાર્ય છે તે બનાવવામાં આવ્યું છે. તો શ્રાવણ મહિનો જે શરૂઆત થાય તે પહેલાં જે મંદિરનું કામકાજ છે તે સંપૂર્ણ પૂરું થઈ જશે. તો તેના પણ હું તમને દર્શન કરવા માટે લઈ જાઉં. જે મંદિરનું હાલમાં થોડું જાજુ કામકાજ છે તે બાકી છે. તો ચાલો હું તમને હવે જે મંદિરના દર્શન કરવા માટે લઈ જાઉં. તો અત્યારે આપણે મહાદેવના દર્શન કરીને મેં તમને વાત કરી કે જે મીનળ દેવીનું મંદિર, નવું મંદિર છે તે બની રહ્યું છે. એ મીનળ દેવીના મંદિરે જઈ રહ્યો છો અને ઘણા બધા લોકો, સાંજનો સમય છે પણ દર્શન કરવા માટે ઘણા બધા લોકો દૂર દૂરથી જોઈ રહ્યા છો, ઘણા બધા આવ્યા છે. અને મારી પાછળ જે આપણે મહાદેવના દર્શન કરીને આવ્યા તે મંદિર તમને દેખાઈ રહ્યું હશે. અને અહીંયા આ જગ્યાએ જે શ્રાવણ મહિનામાં જે મેળો છે તે ભરાય છે, તો તે મેળો જોવાનો પણ અનેરો લાવો છે. તો તેના પણ આપણી યુટ્યુબ ચેનલમાં વિડીયો આવતા રહેશે, તો તે પણ જોતા રહેજો. અને અત્યારે આપણે મીના દેવીના મંદિર તરફ જઈ રહ્યા છીએ. ચાલો હું તમને મંદિરે જઈને જે કેવો નજારો છે નવા મંદિરનો તે હું તમને બતાવું.
તો આગળ મેં તમને મિત્રો વિડીયોમાં વાત કરી કે જે ઘેલા સોમનાથ મંદિરે જે ઘણું બધું નવું બની ગયું છે, તો તે જ હું તમને જોવા માટે લઈ જાઉં છું. જે ઘેલા સોમનાથ મહાદેવના મંદિરે દર્શન કરીને આવો, ત્યારબાદ જે મીનળ દેવીનું મંદિર જે મંદિરની સામે જ આવેલું છે, જે આ મંદિર, ત્યાં તમે દર્શન કરવા માટે આવો તમે, એટલે ઉપરનો તમે નજારો જોઈ રહ્યા છો, કંઈક આવો નજારો તમને દેખાઈ રહ્યો છે. હાલમાં હજી કામકાજ ચાલુ છે, પણ ઘણું બધું જે બની ગયું છે તે તે હું તમને બતાવું. જે નાના બાળકો માટે અને બેસવા માટે ખૂબ જ સુંદર જે તમે જોઈ રહ્યા છો બગીચો બનાવવામાં આવ્યો છે. તો આ પણ જોવાનો એક લાવો છે. તો તમે મહાદેવના મંદિરે દર્શન કરવા માટે આવો તો આની પણ મુલાકાત જરૂર લેજો.